જૂન અને જુલાઈ માસમાં સારો અને શ્રીકાર વરસાદ થવાના કારણે ખેડૂતોએ પ્રથમ વખત જુલાઈ માસમાં જ ખરીફ પાકનું મોટું વાવેતર કરી દીધું. કરીબન 2,72,000 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. સૌથી વધુ વાવેતર કપાસ અને મગફળીનું થયું છે. સમગ્ર કચ્છમાં શ્રીકાર વરસાદ થઈ રહ્યો છે. કચ્છ જિલ્લામાં આ વર્ષે શ્રીકાર વરસાદ થવાના કારણે ખેડૂતોએ જુલાઈના ચાલુ માસમાં જ ખરીફ પાકનું વાવેતર શરૂ કરી દીધું છે. જુલાઈ માસમાં 2,72,728 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. દર વર્ષે જુલાઈ બાદ ખેડૂતો ખરીફ પાકનું વાવેતર કરતા હોય છે. આ વર્ષે જિલ્લાના 7 લાખ હેક્ટર સુધી ખરીફ પાકનું વાવેતર થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને જે વાવેતર થયું છે તેમાં સૌથી વધુ કપાસ એટલે કે 7,35,70,035, મગફળી 66,853, ઘાસચારો 46,877 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. કચ્છમાં ચાલુ મોસમ દરમિયાન થયેલા ખરીફ પાકના વાવેતર મુજબ તાલુકા વાઇઝ આંકડા જોઈએ તો અબડાસામાં 45,357 હેક્ટરમાં વાવેતર થયું છે. અંજારમાં 24,385, ભચાઉમાં 30,170, ભુજમાં 10,809, ગાંધીધામમાં 1,105, લખપતમાં 2,775, માંડવીમાં 42,016, મુન્દ્રામાં 8,211, નખત્રાણામાં 18,455, રાપરમાં 89,445 હેક્ટરમાં એમ કુલ મળીને 2,72,723 હેક્ટરમાં વાવણી થઈ છે. પાક મુજબ આંકડા જોઈએ તો જિલ્લામાં સૌથી ક્રમશઃ કપાસ 7,035, મગફળી 66,853 અને ઘાસચારો 46,877 હેક્ટરમાં વાવેતર થયું છે. બાજરીનું 16,994, મગનું 16,980, દિવેલા 12,782 હેક્ટર વાવણી થઈ છે. બાકીના તલ 9,715, શાકભાજી 5,400, અડદ 1,985, તુવેર 1,770, મઠ 1,410, મકાઈ 20 હેક્ટરમાં વાવવામાં આવી છે. દર વર્ષે જુલાઈ મહિના બાદ ખેડૂતો વાવેતર કરતા હોય છે, પરંતુ આ વખતે વરસાદ થવાના કારણે જુલાઈ મહિનામાં 2 લાખ હેક્ટરથી વધુ જમીનમાં વાવેતર થઈ ગયું છે. જિલ્લામાં ખરીફ પાકનું વાવેતર કરીબન 7 લાખ હેક્ટર સુધી પહોંચી શકે છે. ગત વર્ષ કરતાં આ વર્ષે વાવેતરમાં ખૂબ સારો વધારો નોંધાયો છે એમ જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ વાઘેલાએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
કચ્છ જિલ્લામાં ખરીફ પાકનું વાવેતરને આપણે કહીએ તો અત્યારે 2,72,000 હેક્ટરમાં કચ્છમાં વાવેતર થઈ ગયેલું છે. કચ્છનું વાવેતર છેલ્લા 3 વર્ષનું એવરેજ કરીએ તો 6,27,000 વાવેતર થાય છે. એની કમ્પેરમાં અત્યારે આપણે ખૂબ સારો વરસાદ થઈ ગયેલો છે અને 43% જેટલું વાવેતર થઈ ગયેલું છે. કન્ટિન્યુ આ વખતે વરસાદનું સિઝન જોતાં બહુ સારું વાવેતર થવાની શક્યતા છે. હાલમાં આપણે પાક વાઇઝ બાયફર્ગેશન કરીએ તો સૌથી વધારે મગફળીનું વાવેતર 68,000, હેક્ટરમાં થઈ ગયેલું છે. સાથે સાથે કપાસમાં 69,000 હેક્ટરમાં વાવેતર થઈ ગયેલું છે. જે લાસ્ટ કમ્પેર કરીએ તો એના સાથે બહુ સારું અત્યારે વાવેતર થઈ છે. સાથે સાથે કઠોળ પાકમાં મગ છે, અડદ છે, એની અંદર મગની અંદર 16,000 હેક્ટરમાં વાવેતર, જ્યારે અડદમાં 1900 અને મઠની અંદર 1410 હેક્ટરમાં વાવેતર થયેલું છે. બીજા વાત કરીએ તો કઠોળ પાકમાં તુવેર પાકનું પણ 1700 હેક્ટરમાં વાવેતર થયેલું છે. સાથે સાથે આપણે શાકભાજી હોય, ઘાસચારા, શાકભાજી અને જે પાકો અને ઘાસચારામાં પણ વાવેતરમાં 46,000 હેક્ટરમાં ઘાસચારો છે. એમ ટોટલ મળીને 2,72,000 હેક્ટરમાં કચ્છ જિલ્લામાં વાવેતર થઈ ગયેલું છે. છેલ્લા વર્ષની કમ્પેર કરીએ તો સૌથી વધારે આપણું વાવેતર રાપર તાલુકામાં થાય છે. બીજા નંબરમાં આપણે ભચાઉ તાલુકામાં થાય છે. એ જ પેટર્ન મુજબ આ વખતે પણ એવું સારું વાવેતર થવાની શક્યતા છે.